નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં રસ્તાનું ખાતમુહૂર્ત કરવા બાબતે પાલિકાના કોર્પોરેટર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ હતી. વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારની ઘટના પ્રકાશમાં આવી છે કે જેમાં વલસાડ શહેરના મોગરાવાડી વિસ્તારમાં રસ્તાનું ખાતમુહૂર્ત કરવા બાબતે પાલિકાના કોર્પોરેટર અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે બબાલ થઈ હતી, જેને લઈને કોંગ્રેસના કાર્યકર્તા મિત દેસાઈએ પોલીસમાં ફરિયાદ કરી છે. ભાજપ નગરપાલિકાના કોર્પોરેટરની દાદાગીરી સામે આવી છે, જેમાં વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 4ના કોર્પોરેટર સુનિલ યાદવ સામે કોંગ્રેસ કાર્યકર્તા મિત દેસાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. ભાજપના કોર્પોરેટર સુનિલ યાદવે કોંગ્રેસ કાર્યકર્તા મિત દેસાઈને ધક્કો મારી મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો છે, તો સાથે માર મારવાની ધમકીઓ આપી અને અભદ્ર ભાષાનો પ્રયોગ કરી ધમકી આપી છે, જે અંગે મિત દેસાઈએ ફરિયાદ નોંધાવી છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.